મર્યા પછી કયો લોક મળશે એની તો આપણે ચિંતા કરીએ છીએ. અને હું તો ઘણીવાર કહું, મૃત્યુ સુધારવાની ચિંતામાં માણસ ઘણીવાર જીવન સુધારવાનું ભૂલી જાય છે. મૃત્યુ સુધરે એની ચિંતા કરીએ, પણ જીવી રહ્યા છીએ જે લોકમાં, કારણ કે સર્વ લોકો શ્રેષ્ઠ છે, પણ સર્વોત્તમ કોઈ લોક હોય તો આ ભૂલોક છે. पृथ्वी लोक ऐसा है, ये भूलोक ऐसा है जिसमें सभी देवताओं के लोक हैं, और उसमें भी ये ब्रजमंडल કાં તો એ ગોલોકમાં છે અને કાં ભૂલોકમાં છે. वृंदावन, यमुना जी, गिरिराज जी, और कोई लोक में ब्रजमंडल नहीं है। और इसीलिए वैष्णव तो चाहता है कि हमारा जन्म हो तो व्रज में हो, अखंड व्रजवास हमारा हो। यही એટલે ઘણીવાર ગિરિરાજની પરિક્રમા કરતા હોય તો લોકો આમ ત્રણ ત્રણ પથ્થર, બે પથ્થર આડા રાખે, એક ઉપર રાખે. તમે પરિક્રમામાં ઘણીવાર ગિરિરાજની તળેટીમાં જોયું હશે, અને લોકો એવી ભાવના કરે કે અમારો વાસ ગિરિરાજજીની તળેટીમાં થાય. या फिर रमण रेती आप जाओ ब्रज यात्रा करने, और तब आपके जो चौबाजी हो, आपके पुरोहित जी, वो आपसे कहेंगे चलो रेत में बैठ जाओ सीधे होकर, और दो मुट्ठी लो, फिर यूं करो, मुट्ठी में लगाओ, अब आप चाहो इतना महल बनाओ, उसमें घर बनाओ, अपने रूम बनाओ, आपका वास ब्रज में हो। ये भावना व्रज भक्तों की रही है, वैष्णव की रही है कि पुनः पुनः ये देह भगवत लीला स्थली में प्राप्त हो। અને કાં વ્રજમાં વાસ મળે, કાં કોઈ વૈષ્ણવ કુળમાં અમારો જન્મ થાય કે જે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય. આ તમારા બધાનો વૈષ્ણવ કુળમાં જન્મ થયો છે ને, એ કોઈ અકસ્માત નથી હો. આ ગત જન્મના તમારા અનંત પુણ્યો હતા કે ઠાકોરજીએ તમારી સાધના પૂરી કરવા માટે તમને છેક નિર્ગુણી ભક્તિનું દાન આપવા માટે એક વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો કે જે કુળમાં ઠાકોરજીની ભક્તિ કરવાની બધી અનુકૂળતા છે. એટલે આને અકસ્માત નહીં માનો કે લો આ કુળમાં જન્મ્યા તો આ માનતા, ત્યાં જન્મ્યા હોત તો ત્યાં ભજતા હોત. ના, તમે દુનિયાના કોઈ પણ ઘરે જન્મ થયો હોત તમે વૈષ્ણવ જ થાત, કારણ તમારી આ સાધના છે. गीता जी में स्पष्ट कहा, सुचिनाम श्रीमताम गेहे, जिसकी साधना अधूरी रह गई मैं अधूरी नहीं रहने देता, ऐसे घर में, ऐसे कुल में उसको जन्म देता हूं जहां भक्ति करने की सभी सुविधाएं हो। जो आपका ऐसे कुल में जन्म हुआ है तो समझ लेना आप अपनी अधूरी साधना पूरी करने ही आए हो। અને તો જ તમને એવા માતા પિતા આપ્યા કે તમે બોલતા શીખ્યા તો તમને પહેલા રાધે રાધે કરીને તાળી પાડતા શીખવાડ્યા. તમે ચાલતા થયા તો તમારી આંગળી પકડી તમને હવેલીના પગથિયા ચડાવ્યા. તમે ખાતા થયા તો તમારા મોઢા ઉપર મુખમાં સૌથી પહેલો પ્રસાદી મિશ્રીનો ટુકડો મૂક્યો.
તમારા જીવનની શરૂઆત જ ભક્તિમય રહી છે. અને એટલા માટે તમારા ઘરમાં પણ કોઈ એવું ભક્ત હોય, કદાચ ભાઈ એટલું ન કરતા હોય, પણ તમારા પત્ની પણ જો સારા ભગવદી હોય તો એમને સાથ આપજો, એમનું સન્માન રાખજો, એમના માટે અહોભાવ રાખજો કે તમારા ઘરમાં કોઈ એક વ્યક્તિ તો એવું છે જેણે ઘરમાં ધર્મ ટકાવી રાખ્યો છે. નહીં તો ક્લબોમાં ફેરવનારા તો ઘણાય મળી શકે, પણ તમને એવા કોઈ જીવન સાથી મળ્યા છે જે વાર તહેવારે તમને ઠાકોરજી યાદ અપાવે છે, તે તમારું સૌભાગ્ય છે. એટલે કે ખરાબ પાત્ર મળે ને તો માણસ તરત ઓળખી જાય, પણ સારું પાત્ર મળ્યું હોય તો જિંદગીભર ના ઓળખી શકે. તમને એવું અનુકૂળ પાત્ર મળ્યું છે તો તમારી જાતને સૌભાગ્યશાળી માનજો કે હા, મને જીવનમાં એવો જીવન સાથી મળ્યો જે ભગવાનમાં પ્રેમ રાખે છે. મને એવા માતા પિતા મળ્યા જેમણે ઠાકોરજી ગુસ્ટાવીને ઘરે પધરાવ્યા, અમારા ઘરને મંદિર બનાવી આખું વૈષ્ણવી સંસ્કાર અમારા ઘરમાં જીવંત રાખ્યો. એ એ માટે અહોભાવ પોતાની જાતને માનવો, એમના માટે સન્માનની ભાવના રાખવી કે અમને એવા સ્વજન મળ્યા. આપણી પરિક્રમા આવી ગોવિંદ કુંડ ઉપર. ગોવિંદ કુંડ મેં નહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. આ ગોવિંદ કુંડ પણ એવો દિવ્ય કુંડ છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે. બેઠકજીમાં દંડવત કર્યા, જારી ચશ્મશ કર્યા, ધોતી ઉપરના ધર્યા. આ તો દૂધથી ભરેલો કુંડ છે ગોવિંદ કુંડ. અને તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ, નિત પ્રતિ મદન ગોપાલ લાલ કે ચરણ કમલ ચિત લઈએ, તન પુલકિત બ્રજ રજ મેં લોટત ઓર ગોવિંદ કુંડ મેં નહીં. આ ગોવિંદ કુંડમાં સ્નાનનો મહિમા છે. સ્નાન પાન આચમન કરી આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાય. પૂછરી કા લોટા તરફ આપણી પરિક્રમા આવી. આ ગિરિરાજજીનો પૂછરીનો ભાગ છે, લોટાજીનું મંદિર છે. એવી બે કથાઓ મળે છે અહીંયા. લોટાજી નામના એક તો સખા હતા, એવો એક કથા પ્રસંગ મળે છે કે ઠાકોરજીએ જ્યારે ગિરિરાજજીને પોતાની ટચલી આંગળીમાં ધારણ કર્યા ત્યારે આ એટલા સમર્થ અને સક્ષમ તાકાતવાળા સખા હતા કે પૂંછડીનો ભાગ જે ગિરિરાજજીનો હતો એ નમી જતો હતો. અને એ સમયે આ પોતાની લાકડી લગાવીને લોટાજી નામના સખાએ આ પૂંછડીના ભાગને સંભાળી રાખ્યો. અને ત્યારે ઠાકોરજી એના પર બહુ પ્રસન્ન થયા, એને ગળે લગાડ્યો અને કહ્યું તું મારો મારા સમાન સમબળીયો છે, હું તને આશીર્વાદ આપું છું કે લોકો તારી પૂજા કરશે, તને વંદન કરશે. અને એટલા માટે આજે પણ આપણે ત્યાં તો પ્રાચીન જ્યારે મંદિરોમાં અથવા ગિરિરાજજીમાં જાઓ ને ત્યારે જયઘોષ પણ બોલે ને તો પૂછરી કે લોટા કી હુપ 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 આમ બોલે. ત્યાં વાંદરા બહુ હોય પૂછરીના ભાગમાં, એટલે પૂછરી કે લોટા કી હુપ.
તો આ પૂંછડીનો ભાગ લોટાજી નામના ભક્ત. એક બીજો ભાવ એ છે તો કે અહીંયા પૂંછ શું નામ છે? ગિરિરાજજી કોઈ કોઈ પ્રાણી છે કે એને પૂંછ હોય? તો કે આ સ્થાન પર જ્યારે રાસમાં પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા અને ગોપીઓ શોધવા લાગી બધે જ પ્રભુને કે પ્રભુ અમને છોડીને ગયા ક્યાં, ત્યારે લોટાજી નામના ભક્ત અહીંયા તપ કરતા એ બેઠા રહ્યા અને રાત્રિના સમયે પરિભ્રમણ કરતા કરતા ગોપીઓ અહીંયા આવીને જોયું તો બધાને પૂછતી, લતા પતા વૃક્ષો બધાને પૂછી રહી હતી કે અમારા શ્યામ ક્યાં છે? અને આ લોટાજી નામના ભક્તને બેસેલા જોયા એટલે ગોપીઓ એકબીજાને ખૂણી મારી મારીને કહેવા લાગી, અરે પૂછરી શ્યામ કહાં ગયે, પૂછરી શ્યામ કહાં ગયે, લોટાજી કો પૂછરી શ્યામ કહાં ગયે. એટલે આનું નામ પડ્યું પૂછરી કા લોટા. તો આ પૂછરીના લોટાનો ભાગ વંદન કરીએ લોટાજી નામના ભક્તને, ગોપીજનોનું સ્મરણ કરીએ. આપણી પરિક્રમા આગળ ચાલી, વૈષ્ણવ પ્રેમથી ગાન કરે છે. અપ્સરા કુંડ ઉપર આપણી પરિક્રમા આવી. અપ્સરા બિહારીજીનું મંદિર છે, નવલ બિહારીજીનું મંદિર છે. અપ્સરા કુંડમાં સ્નાન પાન અને આચમન કર્યા. જ્યારે ઇન્દ્રના માનનું ભંગ કર્યું ત્યારે અપ્સરાઓએ અહીંયા નૃત્ય કર્યું અને એટલા માટે આ અપ્સરા કુંડ અને અપ્સરા બિહારીજી દરેક સ્થાનના ઠાકોરજી જ અહીંયા દેવતા છે. વ્રજના દેવ વ્રજેશ તો છે જ, પણ પ્રત્યેક લીલા સ્થળીના પાછા એ લીલાત્મક અધિષ્ઠાતા દરેકના સ્વરૂપ ત્યાં સ્થાપિત હોય છે. એટલે અપ્સરા બિહારીજી, અપ્સરાઓએ જેમને જોઈને નૃત્ય કર્યું એ અપ્સરાઓના પ્રભુ એ ત્યાં સ્થાપિત છે. એમને વંદન કર્યા, કુંડમાં સ્નાન પાન આચમન કરી વૈષ્ણવ પ્રેમથી આગળ વધ્યા. પરિક્રમા સુરભી કુંડ પર આવી. સુરભી ગાયને લઈને ઇન્દ્ર આવેલા અને પ્રભુને દુગ્ધાભિષેક કર્યો હતો. પ્રભુનું નામ ગોવિંદ પડ્યું ગોવિંદ કુંડમાં. અને બોલો ગોવિંદ ભગવાન કી. તો આ સુરભી કુંડમાં મુખારવિંદ બિરાજમાન છે. અને અહીંયા કહેવાય છે કે અહીંયા નિત્ય જ્યારે પણ લીલી પરિક્રમા આદિ હોય ત્યારે દર વખતે છપ્પન ભોગ આદિના મનોરથો અહીંયા થતા હોય છે. અહીંયા જેમ મુખારવિંદની જેમ અહીંયા પણ ગિરિરાજજીને સ્નાન શૃંગાર આદિ થતા હોય છે. તો આ સુરભી કુંડમાં સ્નાન પાન આચમન કરીએ. પરમાનંદ દાસજીનું આ સ્થાન છે અને પરમાનંદ દાસજીના સ્થાનમાં આપણે પરમાનંદ દાસજીને સ્મરણ કરીએ. કેવા ભગવદી પરમાનંદ દાસજી થયા. સ્વયં મહાપ્રભુજી એમના પર એવી કૃપા કરી, સ્વયં એમના ઘરે પધાર્યા અને પરમાનંદ દાસજીને સાથે વ્રજ લઈ ગયા. યહ માંગો ગોપીજન વલ્લભ, માનુષ જન્મ ઓર હરિ સેવા, વ્રજ બસવો મોહે દીજે સુલભ. પરમાનંદ દાસજીના અનેકવિધ સુંદર સુંદર પદો અને કેવી કૃપા પરમાનંદ દાસજી ઉપર છે. એ પરમાનંદ દાસજીને વંદન કરીએ. ત્યાંથી પરિક્રમા આગળ ચાલી, વૈષ્ણવ પ્રેમથી ગાન કરે. ગોવિંદ સ્વામીની કદમખંડી આવી. અનેક કદંબના વૃક્ષો છે. ગોવિંદ સ્વામીનું દ્વાર છે. અહીંયા ઠાકોરજી અને સ્વામીજીને હિંડોળે ઝુલાવ્યા હતા, બંનેને સાથે વૈષ્ણવ બ્રજભક્તોએ ઝુલાવ્યા. આ એ લીલા સ્થળી છે ગોવિંદ સ્વામીની કદમખંડી અને ગોવિંદ સ્વામીનું આ દ્વાર છે અષ્ટ સખાઓના દ્વારમાં. એટલે લીલી પરિક્રમા જ્યારે પણ કરો ત્યારે આઠે અષ્ટ સખાઓના દ્વાર આવે ત્યારે આ વૈષ્ણવોને ભગવત સ્મરણ જરૂર કરવા.
એનું સ્મરણ જરૂર કરો, કારણ કે ત્યાંના મુખિયા એ છે. કારણ કે પ્રવેશવાના આઠ જ દ્વાર છે અને આપણા બધાની મનોકામના છે કે નિત્ય લીલામાં અમારો વાસ થાય, અને નિત્ય લીલાનું એ પ્રગટ ધામ ગિરિરાજજીની ભીતર છે. એ પ્રગટ રાસસ્થલી ગિરિરાજજીની ભીતર અને આઠ દ્વાર. હવે ક્યાંક કોઈ એક ભગવતીને ભગવત સ્મરણ કરો, કા સુરદાસજીની કૃપા થાય, કા પરમાનંદદાસજીની કૃપા થાય, કા નંદદાસજીની કૃપા થાય અને આપણને દ્વારમાં પ્રવેશ મળી જાય તો સદૈવ નિત્ય લીલાની પ્રાપ્તિ થઈ જાય. એટલે અષ્ટદ્વાર જ્યારે આવે ત્યારે આ પરિક્રમા કરતી સમયે આઠમાંથી એક એક સખાનું સ્મરણ કરો. गोविंद स्वामी पर तो ऐसी कृपा ठाकुर जी की थी, साख्य भाव का दान दिया। रोज ठाकुर जी खेलने ले जाते थे और खेलने ले जाएं, दाव लेकर भागाएं ठाकुर जी और खुद दाव न दे, गोविंद स्वामी पीछे पीछे भागते। અને પેલો પ્રસંગ છે ને, સાત કાંકરી મારી. एक बार श्रृंगार कर रहे थे गुसाई जी, श्रीनाथ जी बाबा का कंकरी लेकर फेंकी श्रीनाथ जी भी, और एक दो तीन श्रीनाथ जी बाबा ने सात कंकरी फेंकी गोविंद स्वामी पर। कीर्तन गा रहे थे, गोविंद स्वामी सहन करते रहे। सातवीं कांकरी कंकरी मारी, गोविंद स्वामी गोविंद स्वामी ने हाथ में उठाई और श्री जी के सामने यूं किया और श्रीनाथ जी डर गए। डर गए तो गुसाई जी ने मुखारविंद देख लिया, कहा अरे गोविंद स्वामी ये क्या? भाव तो ये बताया कि गोविंद स्वामी को पूछ रहे हैं श्रीनाथ जी कि मेरे तो सात स्वरूप हैं, तुझे किसमें आ सकती है? गोविंद स्वामी ने सामने डालकर कहा हे श्रीनाथ जी बाबा, मुझे तो आपके स्वरूप में आ सकती है। अनेक अनेक भाव, अनेक अनेक प्रसंग हैं। गोविंद स्वामी पर तो ऐसी कृपा थी हुई गुसाई जी की, महाप्रभु जी की, श्रीनाथ जी बाबा की, कि उन पर तो जैसे कहा गया कि उनकी लड़की आई गांव में तो भी देखते नहीं। पूछा कि पिताजी मेरे सामने क्यों नहीं देखा? कि मन एक था वो श्रीनाथ जी को दे दिया, दूसरा होता तो तुझ में लगाता। એક વૈષ્ણવ શોધતા શોધતા આવ્યા કે અમે સાંભળ્યું છે કે ગોવિંદ સ્વામી બહુ મોટા ભક્ત છે. એટલે સીધા ગામમાં આવ્યા ને પહેલા ગોવિંદ સ્વામી જ મળ્યા. પૂછ્યું કે તમે ગોવિંદ સ્વામીનું ઘર ઓળખો છો, ક્યાં છે? અમે તો બહુ એમની પ્રશંસા સાંભળી છે, બહુ મોટા ભગવતી, બહુ સુંદર કીર્તનો રચે છે, અમે એમને મળવા આવ્યા છે. ગોવિંદ સ્વામીને જ પૂછે છે. એટલે ગોવિંદ સ્વામી કહે કે તમે આવવામાં મોડું કરી દીધું, ગોવિંદ સ્વામી તો ક્યારના મરી ગયા છે. અને પેલા અમને તો દુઃખ થયું કે અરે આટલા મોટા ભગવતી અને મરી ગયા છે. અમને તો મનમાં એટલી આકાંક્ષા હતી કે એમને મળીને જઈશું, પણ એમને થયું કે પાછા જઈએ એના પહેલા એમના ઘરમાં કોઈ તો હશે ને, એમના ઘરે જતા તો આવી. અને શોધતા શોધતા એમના ઘરે આવ્યા, દરવાજો ખટખટાવ્યો અને જ્યાં દ્વાર ખોલ્યો તો આ ગોવિંદ સ્વામી જ સામે હતા. અરે તમે તો કહેતા હતા ગોવિંદ સ્વામી મરી ગયા છે ને તમે પોતે ગોવિંદ સ્વામી લાગો છો.
એ કે તો હજી કહું છું ગોવિંદ સ્વામી તો મરી ગયા. તો કે તમે છો તો ખરા. તો ગોવિંદ સ્વામીએ કહ્યું, મેં કહ્યું ગોવિંદ સ્વામી મરી ગયા, હવે તો કેવલ ગોવિંદ દાસ અહીંયા છે. એ સ્વામિત્વ તો ક્યારનું હરાઈ ગયું, જ્યારે બ્રહ્મ સંબંધ લીધું અને સમર્પણ કર્યું છે, સ્વામિત્વ તો ત્યારે જ જતું રહ્યું, હવે તો અહીંયા ગોવિંદ દાસ રહે છે, ઠાકોરજીનો દાસ રહે છે. એવી કૃપા ગોવિંદ સ્વામી ઉપર કરી છે. અને ઘણા ઘણા એવા સુંદર પ્રસંગો એમની વાર્તા પ્રસંગમાં છે. એમને ભગવત સ્મરણ કરીએ, ગોવિંદ સ્વામીને વંદન કરીએ અને આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાન કરે. પરિક્રમા ધીમે ધીમે મુખારવિંદ તરફ આગળ વધી રહી છે. અરજી કુંડમાં સ્નાન પાન આચમન કર્યા. આગળ વલ્લભકુલનો તુલસી ક્યારો આવ્યો. જ્યારે તમે મુખારવિંદ તરફ જાઓ ને ત્યારે ડાબા હાથે વલ્લભકુલનો તુલસી ક્યારો આવે. વલ્લભકુલ જ્યારે લીલા કરી જાય ત્યારે ત્યાં તુલસી ક્યારો એમના નામનો બનાવવામાં આવે. અને એટલા માટે જ્યારે પરિક્રમામાં જતા હોઈએ તો આજ સુધીના પ્રાચીનથી પ્રાચીન વલ્લભકુલના ત્યાં તુલસી ક્યારા, એટલે ત્યાં જરૂર વંદન કરવા. અને ત્યાં વંદન કરી વૈષ્ણવ હવે ધીરે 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 આગળ વધી રહ્યા છે મુખારવિંદ તરફ. બધાને ઉત્સુકતા શ્રીનાથજીના દર્શન કરવાની, શ્રી ગિરિરાજજીના દર્શન કરવાની. અને ચોબાજી પણ કહે કે અરે જલ્દી કરો જલ્દી કરો, શયન કે દર્શન કો સમય હો જાએગો. અને વૈષ્ણવ પ્રેમથી ગાન કરતા કરતા આગળ વધવા લાગ્યા. સારસ્વત કલ્પની લીલા છે. પ્રભુએ ગિરિરાજજીની પરિક્રમા કરી છે. ગિરિરાજ બાબાને સુંદર અન્નકૂટ ભોગ ધરાયો છે. સમગ્ર વ્રજવાસીઓ આવીને સન્મુખ ઉભા રહ્યા, કહેવા લાગ્યા, અરે લાલન, તે તો કહ્યું આ તું પ્રગટ દેવ છે, આ તો અમારી સામે બધી સામગ્રીનો અંગીકાર કરશે, પણ આ કોઈ સામગ્રી તો ખૂટી નથી, કઈ આરોગ્ય તો છે નહીં. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે હું વિનંતી કરું અને પછી જો આરોગ્ય છે કે નહીં. અને ઠાકોરજીએ મનોમન વિનંતી કરી, હે ગિરિરાજ બાબા, આ વ્રજવાસીઓના મનોરથો પૂરા કરો. અને સહસ્ત્ર ભુજા ધારણ કરનારા શૈલોસ્મી કહી હજાર હાથવાળા ગિરિરાજ બાબા પ્રગટ થયા. એક એક ટોકરી ઉપાડી મુખમાં મૂકવા લાગ્યા, એક એક કુલ્લડ ઉપાડી મુખમાં પધરાવા લાગ્યા, એક એક મટકી ઉપાડી મુખમાં ધરવા લાગ્યા. વ્રજવાસીઓ ગભરાયા, આ તો અમારા માટે પ્રસાદે નહીં છોડે. ઘણા તો વ્રજવાસીઓ મટકી ઉચકીને ભાગ્યા. અને ગિરિરાજ બાબાએ પોતાનો હાથ લાંબો કર્યો, લાંબો કર્યો, લાંબો કરીને મટકી પકડીને પાછો ખેંચ્યો, મુખમાં પધરાવ્યો, મને ભોગ ધર્યો છે, બધાની સામગ્રી હું આરોગીશ. અને હજાર ભુજાવાળા ગિરિરાજ બાબા જાણે સાક્ષાત પ્રગટ થઈ અને બધાની સામગ્રી આરોગી રહ્યા છે. અને પ્રભુ કહે, દેખો રી હરી ભોજન ખા. અરે દેખો દેખો, હજારો ભુજાઓ ધારણ કરકે ગિરિરાજ બાબા આપની સામગ્રી આરોગ રહે. સખાઓ કેટલાક આવ્યા ઠાકોરજી પાસે, કારણ કે સખાઓ જોડે મંત્રણા કરી રહ્યા હતા પ્રભુ. એટલે કેટલાક સખાઓ દૂરથી જુએ, લાલનના મુખારવિંદને જુએ, ગિરિરાજજીના મુખારવિંદ જુએ, લાલનના મુખારવિંદ જુએ, ગિરિરાજજીના મુખારવિંદને જુએ. દોડતા દોડતા આવીને લાલનને કહેવા લાગ્યા, અરે લાલન, એક આશ્ચર્ય હૈ. कहा है आश्चर्य? आश्चर्य ये है कि तेरो मुखारविंद और गिरिराज जी को मुखारविंद एक सो है। પ્રભુ કે वो मेरो ही रूप है, સબકો પ્રસન્નતા હો રહી હૈ. હા, અત્યાર સુધી તો ઇન્દ્રનો યજ્ઞ કરતા તો અગ્નિ દ્વારા ત્યાં આહુતિ જતી અને કોણ ઇન્દ્ર ક્યારે લે છે અમને તો ખબર નથી પડતી. અરે લાલા, આ નવો યજ્ઞ તે બહુ સુંદર બતાવ્યો. અરે વ્રજના દેવતા તો ગિરિરાજજી છે, જુઓ અમારી સામે આરોગે છે, પ્રગટ રૂપે આરોગે છે. અમને આનંદ થઈ રહ્યો છે કે અમારી સામગ્રી પ્રભુ અંગીકાર કરી રહ્યા છે. બોલો ગિરિરાજ મહારાજ કી, ગિરિરાજ મહારાજ.
આજ કી જય, મહારાજ કી જય.
એવા આપણા ગિરિરાજ બાબા છે જે આજે પણ જે વૈષ્ણવ જે ભાવથી સામગ્રી લઈને આવે એનો અંગીકાર કરે છે. અનેકવિધ લીલાઓ આની સાથે જોડાયેલી છે ગોવર્ધન યાગ સાથે. ગિરિરાજજીના સ્વરૂપનું મહાત્મ્ય અહીંયા ઠાકોરજી બતાવે છે. અને એમણે એમની લીલા દરમિયાન કોઈનું પૂજન કરવાનું કહ્યું હોય તો એ ગિરિરાજજી જ એકમાત્ર છે. આ ગિરિરાજ બાબા બંને ઉભય રૂપે ઠાકોરજીએ પ્રભુ રૂપ બતાવ્યું અને ગોપીઓએ હરિદાસ વર્યનું રૂપ બતાવ્યું. ત્રણ સ્વરૂપ ગિરિરાજજીના કયા? આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક. આધિભૌતિક સ્વરૂપે ગિરિરાજ બાબા પર્વત આકારે છે. આધ્યાત્મિક સ્વરૂપ હરિદાસ વર્યનું, આધિદૈવિક સ્વરૂપ સાક્ષાત પ્રભુનું છે. આ ત્રણેય સ્વરૂપે ગિરિરાજ બાબા વંદનીય છે. ગર્ગ સંહિતામાં વિશેષ રૂપે આખો ગિરિરાજ ખંડ છે. એટલે ગિરિરાજજીનું મહાત્મ્ય અધિક રૂપે જાણવું હોય તો ગર્ગ સંહિતાનું વાંચન કરવું. અને એમ પણ ભાગવતજીમાં જે રસ રાખતા હોય, કૃષ્ણ લીલામાં જે રસ રાખતા હોય, એણે ગર્ગ સંહિતાનું અવશ્ય પઠન કરવું. ગર્ગ સંહિતામાં આખું ગિરિરાજ ખંડ સ્વામીજીના મનોરથ સ્વરૂપે નિત્ય લીલા ગોલોક ધામમાં સ્વામીજીએ વિનંતી કરી કે પ્રભુ કોઈ એવું સુંદર રમણીય સ્થાન આપ પ્રગટ કરો જ્યાં અનેક કંદરાઓ હોય, કંદમૂળ ઉગતા હોય, ઝરણાઓ વહેતા હોય અને આપણે એકાંતિક વિહાર કરીએ. અને એ જ સમયે પ્રભુના હૃદયમાંથી તેજપુંજ રૂપે સો યોજન ઊંચું એક તેજપુંજ નીકળ્યું ને પ્રભુએ હાથ રાખ્યો. શતશૃંગ નામથી ગિરિરાજજીનું ગોલોકધામમાં પ્રાગટ્ય થયું છે. યમુનાજીનું વીરજા નામ ત્યાં ગોલોકધામમાં ગર્ગ સંહિતામાં કહેવામાં આવ્યું. એ રીતે શતશૃંગ ગિરિરાજજીનું નામ છે. ગિરિરાજજી માટે અનેકવિધ કથાઓ છે. ઘણા એવો પણ ભાવ છે કે સ્વામીજીના ચરણમાં નંગનું ચિહ્ન છે, એમાંથી ગિરિરાજજી પ્રગટ્યા છે, એનો પણ એક ભાવ છે. અનેકવિધ ભાવથી ગિરિરાજજીનું પ્રાગટ્ય મનાય છે. અને જ્યારે ગોલોકધામમાં પ્રાગટ્ય થયું અને પ્રભુએ જ્યારે ભૂતલ પર પધારવાનો નિર્ધાર કર્યો, ત્યારે પ્રભુ પધારે ત્યારે પ્રભુનું સમગ્ર લીલા પરિકર ભૂતલ પર આવે છે. એટલે યમુનાજી, વૃંદાવન, ગિરિરાજજી, આ આખો વૈભવ ગોલોકધામમાંથી ભૂતલ પર આવ્યો. દ્રોણના પુત્ર રૂપે ગિરિરાજજી પ્રગટ થયા. ત્રણ ભાઈ થયા.
કાંતાનાથ જે ચિત્રકૂટમાં છે, ગોવર્ધન શ્રી ગિરિરાજજી અને ચરણાદ્રી જે ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થાન ચરણાટ. આ ત્રણેય પર્વતો દ્રોણના પુત્ર રૂપે પ્રગટ થયા. અને ત્યાં સાલમલી દ્વીપમાં અને પુલત્સ્ય મુનિ, પ્રસિદ્ધ કથાઓ સંક્ષિપ્તમાં સ્પર્શ કરીને, ગિરિરાજજીનો પ્રસંગ છે એટલે સ્પર્શ કરીને આગળ વધું છું. સાલમલી દ્વીપમાં અને પુલત્સ્ય મુનિ આવ્યા, ગિરિરાજજીની પર દ્રષ્ટિ ગઈ, થયું કે આમને લઈ જાઉં કાશીમાં અને મહાદેવજીની ઉપાસના કરીશ. યોગ બળે હાથમાં લીધા પણ વચને બંધાયા, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી ઊભો નહીં થાઉં. વચન આપ્યું, યોગ બળે હાથમાં લીધા, ચાલતા ચાલતા કાશી તરફ જઈ રહ્યા છે. વ્રજમાં વચમાં વ્રજમંડળ આવ્યું અને ગિરિરાજજીને થયું કે હું તો વ્રજમાં રહેવા જ આવ્યો છું, હું તો પ્રભુની લીલાના આ રસ લેવા, આનંદ લેવા આવ્યો છું. અમૃતો શ્રી વિઠ્ઠલનાથ ઉપાસી ઓર કહા કરું જાય કાશી. વજન વધાર્યું, એટલું બધું વજન વધાર્યું ગિરિરાજજીએ કે ઉચકી ન શક્યા ઋષિ, નીચે પધરાવી દીધું. ફરી લેવા ગયા ત્યારે ગિરિરાજજીએ કહ્યું તમે વચને બંધાયેલા હતા, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી ઊભો નહીં થાવ. આવ્યો ક્રોધ ઋષિને, શ્રાપ આપ્યો કે રોજ તલભર ઘટશો. અને તલભર ઘટવાનો શ્રાપ ગિરિરાજ બાબાએ સ્વીકાર કરી લીધો, એટલે રોજ તલભર ગિરિરાજજી ઘટે છે. આમ વ્રજમાં પધાર્યા ગિરિરાજજી. ગોપીજનોએ વેણુ ગીતમાં જ્યારે વેણુનાદનો પ્રભાવ ગિરિરાજજી સુધી દેખાયો ત્યારે સૌથી પહેલો પરિચય ભાગવતમાં ગિરિરાજજીનો ગોપીઓએ કરાવ્યો. અંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો યદરામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયોસ્તયોર્યત પાનીય સૂયવસ કંદર કંદ મૂલૈ. આ ગિરિરાજ બાબા અંત અંતાય અદ્રી, આ પર્વત કોઈ સાધારણ નથી, હરિદાસ વર્ય. ભાગવતજીમાં હરિદાસ ઘણા છે, પણ હરિદાસ વર્ય એ ગિરિરાજજી છે. હરિના દાસોમાં જે શ્રેષ્ઠ હોય, જે મર્યાદા ભક્તિમાં શિરમોર હનુમાનજીને માનવામાં આવે, એમ પુષ્ટિ ભક્તિમાં શિરમોર ગિરિરાજજીને માનવામાં આવે. આ ગિરિરાજ બાબા એની કૃપા થાય તો નિત્ય લીલામાં જીવનો પ્રવેશ થાય. અને એટલા માટે કઈ તકલીફ પડે અને માંગવા જવા માટે જ ખાલી ગિરિરાજજીનો આશ્રય નહીં કરો, પણ એક ભગવદીયના સંગના ભાવથી ગિરિરાજજીનો સંગ કરો. એમ કોઈ સંસારમાં કોઈ ભગવદી ન દેખાતું હોય તો ગિરિરાજજીને પરમ ભગવદીય માની એમનો સંગ કરવા જાઓ, એમની નિકટમાં બેસીને ભાગવતજીના પાઠ કરો, પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરો, કીર્તનના ગાન કરો. કેવલ દૂધ ચડાવવાથી જે પ્રસન્ન થાય એ જરૂરી નથી, પણ ભગવદ ગુણગાન કરવાથી વધારે પ્રસન્ન થાય છે. બને એટલું ભગવદ નામ ગિરિરાજજીની સન્મુખ લેશો ને તો એ અતિ પ્રસન્ન થશે. પરિક્રમા કરતા કરતા પણ ભગવદ નામ લેતા લેતા જે પરિક્રમા કરે એના પર ગિરિરાજજી વિશેષ કૃપા કરે. નક્કી કરો કે ગિરિરાજજીની તળેટીમાં પરિક્રમા કરું છું ત્યાં સુધી હું ભગવદ નામ સિવાય બીજું કંઈ નહીં બોલું, એવો નિર્ધાર કરી ગિરિરાજજીની અદબ જાળવી.
પરિક્રમા કરી. કારણ કે પરિક્રમા કરવામાં ઘણીવાર આપણે ગિરિરાજજીનું અદબ નથી જાળવતા કે કોની પરિક્રમા આપણે કરી રહ્યા છે, આ શું સ્વરૂપ છે, કોના તરેટીમાં, કોના સાનિધ્યમાં આપણે છે. અને એટલા માટે જ્યારે પણ યમુનાજીના તટ ઉપર હો અને ગિરિરાજજીની તરેટીમાં હો ત્યારે એમની અદબ જાળવવી, એનું આદર જાળવવું, એમનો રિસ્પેક્ટ જાળવવો. અને જ્યારે તમે પરિક્રમા કરી રહ્યા છો ત્યારે એમની તરેટીમાં તમે છો. એટલે નક્કી કરો કે ગિરિરાજજીની પરિક્રમા કરતી સમયે કોઈ લૌકિક વાત નહીં કરું, એટલી વાર કેવલ ભગવદ નામનું ઉચ્ચારણ કરીશ. જો ગિરિરાજજી તમારા પર કેટલા પ્રસન્ન થાય. કારણ કે જ્યારે ગિરિરાજજીની તરેટી ને યમુનાજીનો તટ, આ બંને એટલા અલૌકિક સ્થાન છે કે આ બંને સ્થાન ઉપર શ્રી યમુનાજી અને ગિરિરાજજી અખંડ ભગવદ નામનો જપ કરતા હોય છે. અને ત્યાં જઈને કોઈ લૌકિક ઉચ્ચારણ આપણે કરીએ તો એમના ભગવદ નામ લેવામાં આપણે વિક્ષેપ પાડીએ છીએ. બને તો સાવધાન રહેજો, જ્યારે પણ પરિક્રમા કરો, ખૂબ કરો, દર પૂનમે કરો, કોઈ ના નથી, પણ એમની અદબ જાળવી, શિસ્ત જાળવી, એમનો રિસ્પેક્ટ જાળવી. તો આમ ગિરિરાજ બાબા ના અનેક અનેક મહાત્મ્યની તો ઘણી બધી ગાથા છે, ગિરિરાજની તો કેટલી ગાઈ શકીએ, પણ ગોપીજનોએ ભક્ત રૂપે પરિચય કરાવ્યો, ઠાકોરજીએ પ્રભુ રૂપનો પરિચય કરાવ્યો. એટલે આ ઉભય સ્વરૂપે ગિરિરાજ બાબા આપણે ત્યાં આરાધ્ય છે, ભગવદીય રૂપે પણ અને ભગવાન રૂપે પણ. કહેવાય છે કે પાંચ સ્વરૂપ ગિરિરાજજીના છે. એક તો રત્ન જડિત ગિરિરાજજીના દર્શન થાય, બીજા સિંહ રૂપે ગિરિરાજજી છે, બીજા ગાય રૂપે ગિરિરાજજી છે, ચોથા ગ્વાલ રૂપે ગિરિરાજજી છે અને પાંચમું ગૌર ભુજંગ સર્પ રૂપે ગિરિરાજજી છે. આ પાંચ સ્વરૂપ ગિરિરાજ બાબાના માનવામાં આવ્યા છે અને આ પાંચમાંથી કોઈ પણ એક સ્વરૂપે ગિરિરાજજી અચૂક દર્શન આપે છે. અહીંયા પ્રસંગમાં મહાપ્રભુજીના પ્રસંગમાં આવે છે કે જ્યારે વૈષ્ણવે પૂછ્યું કે જયરાજ, આ ગિરિરાજ બાબાના અલૌકિક દર્શન ક્યારે થાય? અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે કોઈ વૈષ્ણવ રોકાયા વગર ત્રણ વાર જો ગિરિરાજજીની પરિક્રમા કરે સળંગ, તો ગિરિરાજ બાબા અચૂક એને દર્શન આપે છે. અને આજે ઘણા એવા વૈષ્ણવ છે જે પરિક્રમા કરતા હોય છે. ઘણા તો એવા વયોવૃદ્ધ, તમે જુઓ તો તમને માનવામાં ના આવે કે આ ક્યાંથી ગિરિરાજજીની પરિક્રમા કરતા હશે, પણ નિત્ય આખી ગિરિરાજજીની પરિક્રમા ત્રણસો પાસઠ દિવસ કરે. એવા એવા ભગવદીઓનો વ્રજમાં વાસ છે. ઘણા એવા ભગવદીઓને હું પણ જાણું છું કે કેવો એમનો ભાવ છે, એ વ્રજવાસ કરે છે તો કેવા અલૌકિક ભાવથી વ્રજમાં રહે છે. તો આવી ગિરિરાજજીની મહત્તા છે. તો પાંચ સ્વરૂપે ગિરિરાજ બાબાના દર્શન આપણે સ્વરૂપ માનવામાં આવ્યા છે. તો આ ગિરિરાજ બાબાને વંદન કરીએ કે ગિરિરાજ બાબાની કૃપા સદાય આપણા ઉપર રહે તો આપણા હૃદયમાં ભગવત ભાવ જ્વલંત રહે. એમની કૃપા થકી જ લીલાના દર્શન થાય. ચતુર્ભુજ દાસ ઉપર જે કૃપા કરી ગિરિરાજજીએ, ખટ ઋતુ વાર્તાના પ્રસંગમાં આવે છે, ચતુર્ભુજ દાસજીને પોતાની સાથે લઈ ગયા અને છ છ ઋતુમાં થતી ભગવદ લીલાના દ્વાદશ નિકુંજના દર્શન ચતુર્ભુજ દાસને કરાવ્યા. એવી કૃપા થઈ છે. તો આ ગિરિરાજ બાબાનું સ્વરૂપ છે. લાલ ધોતી અને લાલ ઉપરના ગિરિરાજ બાબા ધારણ કરે છે. આપણે ત્યાં એ સ્વરૂપ એમનું માનવામાં આવ્યું છે. એટલે બને તો ગિરિરાજજીને ધરાવો ને તો એ બંને તો લાલ ધોતી ઉપરના ધરાવે, કારણ કે લીલામાં એમના વસ્ત્ર લાલ ધોતી ઉપરના રૂપે માનવામાં આવે છે. તો એના પણ ભાવ છે. જે યમુનાજીને પણ ધરાવતા હોય તો એમનો પણ એક વિશેષ પ્રકાર છે, મહાપ્રભુજીને ધરાવતા હોય તો એમનો એક વિશેષ પ્રકાર છે. તો ગિરિરાજ બાબાને વંદન કરીએ. અહીંયા પરિક્રમાની આસપાસ અનેક અન્ય સ્થળો પણ ઘણા બધા છે. આપણે તો સંક્ષિપ્તમાં દર્શન કરીએ છીએ. તો પરિક્રમા કરતા કરતા મથુરેશજીનું મંદિર આવે છે, ગિરિરાજ ગિરધરજીની બેઠકજી આવે છે, કે જે ગિરધરજી મનમાં થયો કે મારે સાતે સ્વરૂપને પધરાવી શ્રીનાથજી સાથે છપ્પન ભોગ કરવો છે. અને ગુસાઈજી કહ્યું બાબા લૌકિક બળેગો, અને ત્યારે સપ્ત સ્વરૂપનો મનોરથ કર્યો. એનો પણ એક વિધાન છે. ગોકુલનાથજીનું મંદિર, મદન મોહનજીનું મંદિર, ગોવર્ધનનાથજીનું મંદિર, ચંદ્રમાજીનું મંદિર, આ બધા મંદિરમાં આપણા દંડવત પહોંચે. બધા સ્વરૂપોને આપણે વંદન કરીએ.